નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક ન્યાયની લડાઈને સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો ઉપર રજૂ કરતું ડિજિટલ પ્લેટફોર્મ આરકે સ્ટુડિયોઝ. જો તમે હજુ સુધી અમારી સાથે જોડાયા ન હોય તો આજે જ અમારા ફેસબુક પેજને લાઇક કરો, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવો શરૂ કરીએ આપણો આજનો વીડિયો. ગોંડલની શરમજનક ઘટના સૂચવે છે એટ્રોસિટી એક્ટ વિના દલિતોને ન્યાય ન મળે. વિડીયોની સ્ક્રિપ્ટ લખી છે આદરણીય નિવૃત્ત આઈપીએસ અધિકારી શ્રી રમેશ સવાણી સાહેબે અને વીડિયો આપની સમક્ષ રજૂ કર્યો છે આર કે પરમારે. ગોંડલના સત્તા પક્ષના ધારાસભ્ય ગીતાબેન જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશસિંહે સત્તાની ઓથના કારણે કાયદાને પિતાની જાગીર સમજી શરમજનક કૃત્ય કરેલ છે. જુનાગઢનો દલિત યુવક સંજય રાજુભાઈ સોલંકી, ઉંમર વર્ષ છવ્વીસ, ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ રાત્રે અગિયાર વાગે કાળવા ચોક પાસે પોતાના છ વર્ષના પુત્ર સાથે પસાર થતો હતો, ત્યારે એક કારે જોખમી રીતે પસાર થઈ બ્રેક મારી હતી. સંજયે કાર ચાલકને સરખી રીતે કાર ચલાવવા કહ્યું. બસ આવું કહેવાય જ કેમ? કારમાંથી ઈસમો નીચે ઉતર્યા. થોડી વારમાં બીજી કાર આવી. દસ ઈસમોએ ઝઘડો શરૂ કર્યો. ત્યાં સંજયના પિતા રાજુભાઈ આવી ગયા. કારમાં ગણેશસિંહ બેઠો હતો. તે રાજુભાઈને ઓળખતો હોવાથી એ સમયે સમાધાન થયેલ. એ પછી રાત્રે પોણા ત્રણ વાગે સંજય પોતાનું મોટરસાયકલ લઈને ઘેર જતો હતો, ત્યારે દાતાર રોડ પર ગણેશસિંહ અને તેની ગેંગના ઈસમોએ પોતાની કાર ફૂલ સ્પીડમાં ચલાવી સંજયની મોટરસાયકલને પાછળથી ટક્કર મારી, જેથી સંજય રોડ પર પછડાયેલ. કારમાંથી પાંચ ઈસમોએ ઉતરી લોખંડના પાઇપ વડે સંજયને માર માર્યો. એ દરમિયાન બીજી બે કાર ત્યાં આવી. તેમાંથી કેટલાક ઈસમો નીચે ઉતર્યા અને સંજયને બળજબરીપૂર્વક કારમાં બેસાડી અપહરણ કરી ગોંડલ ગણેશસિંહના ગણેશગઢ ફાર્મમાં લઈ ગયા. તેમાં એક પોલીસવાળો હતો. તેણે સંજયને કારમાં માર મારેલ અને જાતિસૂચક ગાળ આપી કહેલ કે ને મારો. આ લોકોનો ત્રાસ વધી ગયેલ છે. સંજયને ગણેશસિંહની ઓફિસમાં લઈ ગયેલ. ત્યાં પાંચ છ ઈસમો પિસ્તોલ અને લોખંડના પાઇપ સાથે હાજર હતા. તેમણે ગણેશના કહેવાથી સંજયના કપડાં કાઢી નાખ્યા અને આડે ધડ ઢીંકાપાટુનો માર મારેલ અને માફી મંગાવેલ. માફીનો વીડિયો ઉતારેલ. ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપેલ. જુનાગઢ કોંગ્રેસ એનએસયુઆઈમાંથી રાજીનામું આપવા ધમકી આપેલ. તે સમયે ધારાસભ્ય ગીતાબેને કહેલ કે આને મારી નાખો, કૂવામાં નાખી દો. ત્યારબાદ ત્યાંથી સંજય સીધો જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચી દસ આરોપીઓ સામે આઈપીસી કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો સાત, ત્રણસો પાંસઠ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, આર્મ્સ એક્ટ કલમ પચીસ વન બી એ તથા એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ એ કાર એસ ત્રણ બે પાંચ હેઠળ એફઆઈઆર નોંધાવી હતી. પોલીસે આ ફરિયાદ એકત્રીસ મે બે હજાર ચોવીસના સવારના સાડા નવ વાગે નોંધી હતી. થોડાક મુદ્દાઓ જોઈએ.
ગુજરાતમાં સત્તા પક્ષના ધારાસભ્યને કે તેમના સંતાનોને કાયદો લાગુ પડતો નથી. સત્તા અને આર્થિક તાકાતના કારણે તેઓ એવું માને છે કે અમે વિશેષ અવતારી છીએ. એક દલિત ગાડી સરખી રીતે ચલાવવાનું કહે તો કઈ રીતે સહન થાય તેવી સામંતવાદી માનસિકતાના કારણે ન કરવાના કૃત્યો કરે છે. સંજયનો વાંક એટલો જ હતો કે તે દલિત હતો. ધારાસભ્યનો પુત્ર જાણે રાજા હોય તે રીતે સંજયને શિક્ષા કરે છે, અપહરણ કરે છે, તેના કપડાં કાઢી અપમાનિત કરે છે, નિર્દય રીતે મારઝૂડ કરે છે. ગણેશસિંહ જાણે કોર્ટ હોય તે રીતે સંજયને સજા કરે છે. આ બધું કર્યા પછી તેને રોડ ઉપર છોડી દેવામાં આવે છે. દરેક તાલુકામાં આવા ગુંડાઓ છે. ગોંડલમાં તો ગુંડાઓ જ તંત્ર ચલાવે છે. એમને પોલીસ કે જેલનો ડર નથી, કેમ કે તેમણે પોલીસ જેલને ખરીદીને બેઠા છે. એફઆઈઆર નોંધાયા બાદ જુનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ ગુંડાઓની તરફેણ કરી અને સંજયના પિતા રાજુભાઈને પૂરું કરવા એફઆઈઆર પાછી ખેંચવા ફોન કર્યો અને કહ્યું હતું કે જે જોઈતું હોય તે લઈ લો. દલિતોને ન્યાય ન મળે તે માટે સત્તા પક્ષના મેયર પણ ભૂંડી ભૂમિકા ભજવે છે. કોઈ દલિતને જે જોતું હોય તે લઈ લો એમ કહેવું એ નીચતા ન કહેવાય? રાજુભાઈએ ગિરીશ કોટેચાને કહેલ કે ધારાસભ્ય ગીતાબેને કહેલ કે આને મારી નાખો, કુવામાં નાખી દો. ધારાસભ્ય ગીતાબેન સહ આરોપી ગણાય કે નહીં? શું સત્તા પક્ષના ધારાસભ્ય સંવેદનહીન જ હોય છે? ગુંડાઓ ફરાર થઈ ગયા છે. કદાચ આગોતરા જામીન અરજી મૂકે અથવા પોલીસ સાથે સેટિંગ કરી હાજર થાય. ગુંડાઓને પોલીસ કાયદાનો બિલકુલ ડર નથી, એટલે પોતાની મરજી મુજબ હાજર થશે. કદાચ એફઆઈઆરમાંથી કલમ ત્રણસો સાત રદ કરાવવા પરિશ્રમ કરશે. શું પોલીસ ગુનામાં વપરાયેલી દરેક કાર કબજે લેશે? ગુનામાં વપરાયેલ પિસ્તોલને કબજે કરશે? સંજયને નગ્ન કરી માફી મંગાવી તે વિડીયો કબજે કરશે? ગુના સમયે અને ગુના બાદ આરોપીઓ કોના કોના સંપર્કમાં હતા તેનો પુરાવો એકત્ર કરવા આરોપીઓના મોબાઈલની કોલ ડિટેલ મેળવશે? ગુના વખતે આરોપીઓની હાજરી અંગે પુરાવો એકત્ર કરશે? શું પોલીસ આરોપીઓની આકરી પૂછપરછ કરશે? ગુનાના સ્થળે આરોપીઓને હાથકડી પહેરાવી લઈ જશે? શું પોલીસ ડુપ્લિકેટ આરોપીના બદલે ઓરિજિનલ આરોપી પકડશે? શું પોલીસ આઈપીસી કલમ વન ટ્વેન્ટી બી ઓબ્લિક એકસો ચૌદનો ઉમેરો કરશે? દલિત સમુદાયે જુનાગઢ કલેક્ટરને કડક કાર્યવાહી કરવા આવેદનપત્ર આપેલ છે. ગુજરાતમાં દલિતો સામેના ગંભીર ગુનાઓમાં આવેદનપત્ર આપવું પડે તે જ તંત્ર સરકાર માટે શરમજનક કહેવાય. શાસકો દલિતોમાં સુરક્ષા અને વિશ્વાસ પ્રગટાવી શક્યા નથી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ અત્યાચાર સામે અવાજ ઉઠાવ્યો છે. આવું ગુજરાત કોણે બનાવ્યું? સમાજ, દેશના વિકાસ માટે જરૂરી છે કે સામંતવાદી માનસિકતા, ઊંચ નીચની મનોવૃત્તિનો ત્યાગ કરવો જોઈએ. આધુનિક પ્રગતિશીલ મૂલ્યોનું સ્થાપન થવું જોઈએ. પરંતુ ગોડસેવાદી શાસને સમાજમાં નકલી હિન્દુત્વના નામે ઊંચ નીચનો ભેદભાવ ટકાવી રાખવા ઝુંબેશ આદરી છે. લખી લ્યો, પ્રત્યેક નકલી હિન્દુત્વનો ઝંડાધારી દલિત વિરોધી હોય છે, ગરીબ વંચિત વિરોધી હોય છે.
સવાલ એ છે કે સંજયે સત્તા પક્ષના ગુંડાઓ સામે ફરિયાદ કરી છે અને ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ સમજાવેલ છતાં પોતાની ફરિયાદને વળગી રહ્યો છે, તેનું કારણ શું છે? એટ્રોસિટી એક્ટના કારણે દલિતો ફરિયાદ કરી શકે છે. જો એટ્રોસિટી એક્ટ ન હોત તો સંજયે ફરિયાદ કરી ન હોત. એટ્રોસિટી એક્ટની કલમ ચારના કારણે પોલીસ ફરિયાદ નહીં નોંધવાનું સાહસ કરી શકતી નથી. એવું કરે તો ઓછામાં ઓછી છ મહિનાની કેદ અને એક વર્ષ સુધીની કેદ થઈ શકે. જુનાગઢ પોલીસે મોડે મોડે એફઆઈઆર નોંધવી પડી તેનું કારણ આ જોગવાઈ જ છે. દલિત આદિવાસી સમુદાય સિવાય ભોગ બનનાર અન્ય કોઈ પણ સમાજનો હોત તો પોલીસે આ ફરિયાદ નોંધી ન હોત. વેરાવળના ડોક્ટર અતુલ ચગની સુસાઇડ નોટમાં સત્તા પક્ષના સંસદ સભ્ય રાજેશ ચુડાસમાનું નામ લખ્યું હતું, એટલે પોલીસે તેની વિરુદ્ધ એફઆઈઆર નોંધી ન હતી. ગોડસેવાદી મોડેલનો સ્થાપિત સિદ્ધાંત એ છે કે સત્તા પક્ષના ધારાસભ્યો, સંસદ સભ્યો, તેમના સંતાનો, તેમની ગેંગના ઈસમોને દેવદૂત જ માનવા. આ શરમજનક ઘટના સૂચવે છે એટ્રોસિટી એક્ટ વિના દલિતોને ન્યાય ન મળે. અમારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા બીજા માહિતીસભર લેખો વાંચવા માટે આદરણીય રમેશ સવાણી સાહેબને ફોલો કરવા વિનંતી છે. રમેશ સવાણી સાહેબ સાથે જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમના ફેસબુક આઈડીની લિંક આપેલી છે. આપ તે લિંક પર ક્લિક કરીને તેમની સાથે જોડાઈ શકો છો. નમો બુદ્ધાય, જય ભીમ.